नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા જિલ્લાના વસો તાલુકાની રામોલ હાઇસ્કુલ આવી વિવાદમાં. હાઈસ્કૂલમાં નિયત સમય કરતા વિદ્યાર્થીઓને વહેલા છોડી દેવાયા. પ્રસંગમાં જવાનું હોય આચાર્ય મહેન્દ્ર પ્રજાપતિ અને શિક્ષકો દ્વારા શિક્ષણ કાર્ય બંધ કરી દેવાયું. શાળામાં શિક્ષણ કાર્યનો નિયત સમય સવારે 7:30થી 12:30 વાગ્યા સુધીનો. સવારે અંદાજે 9:30 વાગે વિદ્યાર્થીઓને છોડી દેવાતા શિક્ષણ કાર્ય પર અસર. સવારે 9:30 વાગ્યા બાદ સમગ્ર હાઈસ્કૂલના ગેટ પર લગાવાયા તાળા. સમગ્ર મામલાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ બાદ કડક પગલાં લેવાશેનું જણાવ્યું. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24×7 live.
સમયમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તે અંગેની જાણ અત્રેની કચેરીને કરવામાં આવેલી નથી. વ્યક્તિગત કારણોસર જો એમને શાળાનો સમય ટૂંકાવીને વિદ્યાર્થીઓને રજા આપી હશે તો એ બિલકુલ ઉચિત નથી અને નિયમ સાથે સુસંગત પણ નથી.
હવે આપ શું કાર્યવાહી કરશો આ બાબતે?
એમને લેખિત ખુલાસો એમને રજૂ કરવા જણાવેલું છે તાત્કાલિક અને તાત્કાલિક ધોરણે. વિષય ખૂબ ગંભીર છે એટલે સત્વરે એમનો ખુલાસો મેળવી અને ખુલાસો જો ગ્રાહ્ય ન રહેવાના સંજોગોમાં તેમના વિરુદ્ધ નિયમાનુસારની શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
હું એબી હાઈસ્કૂલમાં ભણું છું અને 10મા ધોરણમાં. આજે 7:30નો સમય હતો અને 9 વાગે છૂટા અને દરરોજનો 10:30નો 5 વાગે છૂટા કરી દેશે. અને આ સાહેબના બેબી લગ્ન હતું તે માટે આજ વહેલા છૂટા.
સાહેબ કયું ધોરણ ભણાવે છે?
ધોરણ 10 એસએસ સામાજિક વિજ્ઞાન ભણાવે છે.
શું નામ છે?
દશરથ સાહેબ.
હા, એટલે એ તો કઈ ખાસ મને યાદ નથી, પણ રોજનો સમય એવું 10:30થી 4:30 સુધીનો હોય છે, પણ આજે 7:30થી 12:30 સુધીનો સમય હતો. પણ કયા મુજબ સમય કયો હતો એ સમય મુજબ ને રિસેસમાં 9:40 રિસેસ પડે છે, એટલે 2 કલાક પછી છોકરાઓને આજે છોડી મૂકેલા.